તો આજે આપણે જોવા જઈ રહ્યા છીએ કે સામાન્ય રોગોથી કઈ રીતે બચવું અને તેનો અટકાવ કઈ રીતે કરી શકાય. તો એમાં આપણે મોસ્ટ ઓફ જે કોઈ બીમારી આપણને થતી હોય, સામાન્ય રીતે શરદી, ઉધરસ, આગળ મેં જેમ બતાવેલું છે તેમ આપણે જોઈશું. ને સામાન્ય રોગોથી બચવું ખૂબ જ જરૂરી છે, કેમકે આપણને એના જે લક્ષણો હોય છે બહુ જ દેખાતા નથી, પરંતુ એનાથી આપણને નુકસાન થવાની બહુ ભારે માત્રામાં સંભાવનાઓ છે. તો આગળ આપણે જઈએ. તો અમુક
સામાન્ય રોગોના નામ, આપણે અમુક સામાન્ય બીમારીઓનો અભ્યાસ કરીશું, જેવી કે મેલેરિયા, ડેન્ગ્યુ, શરદી, ઉધરસ, પ્લેગ,
ટીબી, ક્ષય, હિપેટાઇટિસ વાયરસ, હડક. જેમ અહીંયા મેં બતાવ્યું છે કે મેલેરિયા, તો મેલેરિયા એટલે કે જે મેં રાઉન્ડ કરેલો છે જે બીમારી ઉપર, એ ખૂબ જ અગત્યની બીમારી છે ભણવા માટે, કેમકે આપણને ખબર છે કે મેલેરિયા મચ્છરથી થાય છે. એ પણ મેં આગળ બધું બતાવેલું છે, તો તમે વિડીયોમાં જોડાઈ રહો. તો આજે આપણે જોવા જઈ રહ્યા છીએ કે સામાન્ય રોગોથી કઈ રીતે બચવું અને તેનો અટકાવ કઈ રીતે કરી શકાય. તો એમાં આપણે મોસ્ટ ઓફ જે કોઈ બીમારી આપણને થતી હોય, સામાન્ય રીતે શરદી, ઉધરસ, આગળ મેં જેમ બતાવેલું છે તેમ આપણે જોઈશું. ને સામાન્ય રોગોથી બચવું ખૂબ જ જરૂરી છે, કેમકે આપણને એના જે લક્ષણો હોય છે બહુ જ દેખાતા નથી, પરંતુ એનાથી આપણને નુકસાન થવાની બહુ ભારે માત્રામાં સંભાવનાઓ છે. તો આગળ આપણે જઈએ. તો અમુક
સામાન્ય રોગોના નામ, આપણે અમુક સામાન્ય બીમારીઓનો અભ્યાસ કરીશું, જેવી કે મેલેરિયા, ડેન્ગ્યુ, શરદી, ઉધરસ, પ્લેગ,
ટીબી, ક્ષય, હિપેટાઇટિસ વાયરસ, હડક.
જેમ અહીંયા મેં બતાવ્યું છે કે મેલેરિયા, તો મેલેરિયા એટલે કે જે મેં રાઉન્ડ કરેલો છે જે બીમારી ઉપર, એ ખૂબ જ અગત્યની બીમારી છે ભણવા માટે, કેમકે આપણને ખબર છે કે મેલેરિયા મચ્છરથી થાય છે. એ પણ મેં આગળ બધું બતાવેલું છે, તો તમે વિડીયોમાં જોડાઈ રહો. તો હવે આપણે બધી અમુક સામાન્ય તો હવે આપણે બધી અમુક સામાન્ય તો અમુક સામાન્ય બીમારીઓમાં મેં સમાવેશ કરેલો છે મેલેરિયા, ડેન્ગ્યુ, શરદી, ઉધરસ, પ્લેગ, ટીબી જેને આપણે ક્ષય તરીકે ઓળખીએ છીએ, હિપેટાઇટિસ વાયરસ અને હડકવા. તો જે હિપેટાઇટિસ વાયરસ અને હડકવા જે છે, જેના ઉપર મેં રાઉન્ડ કરેલ છે, તે મોસ્ટ ઓફ મોટાભાગે નાના સૂક્ષ્મજીવોથી ફેલાય છે અને હડકવા એ આપણને ખબર છે કે કૂતરા દ્વારા અથવા બિલ્લી દ્વારા, કોઈ પણ પાલતુ જાનવર દ્વારા ફેલાય છે, જેના લીધે આપણને અલગ અલગ પ્રકારની બીમારીઓ લક્ષણો જોવા મળે છે. તો આગળ જેમ આપણે જોવા જઈશું કે જે બધી બીમારી છે તેના લક્ષણો શું છે, તેને કઈ રીતે બચાવી શકાય, કે જે આપણો મેન ટોપિક જ છે કે સામાન્ય રોગોથી કઈ રીતે બચવું અને તેનો અટકાવ કઈ રીતે કરી શકાય. તો એને આગળ વધારતા આપણે થોડીક જે ધ્યાનમાં આપવાની બાબતો છે તે જોઈ લઈએ અને સ્ક્રીનશોટ જો તમારે લેવો હોય તો તમે લઈ શકો છો. 5 સેકન્ડ માટે આપણે હોલ્ડ રાખીએ છીએ. ચલો, તો ધ્યાનમાં આપવાની બાબતો કે જણાવેલ બધા જ રોગ પર્યાવરણના અલગ અલગ પરિબળો વડે ફેલાય છે. તો જે આપણે પાછળની સ્લાઇડમાં જે બધા રોગ જોયા, ડેન્ગ્યુ, મલેરિયા, શરદી, ઉધરસ, જે તે બધા જ રોગ પર્યાવરણના અલગ અલગ પરિબળો વડે ફેલાય છે, જેમાં મોટાભાગે હવા, પાણી અને જીવજંતુઓનો સમાવેશ થાય છે. તો હવાના લીધે આપણને ખબર છે કે હવામાં બહુ બધા સૂક્ષ્મજીવો હોય છે કે જે આપણને નરી આંખે દેખાતા નથી, પરંતુ સૂક્ષ્મ દર્શક યંત્રમાં આપણે તેને જોઈ શકીએ છીએ, જેને આપણે માઇક્રોસ્કોપ તરીકે ઓળખીએ છીએ.
અને પાણી દ્વારા બહુ જ બધા જે ચેપી રોગોને ફેલાવતા જીવજંતુઓ જે કાંઈ છે અથવા જે નાના નાના બિંદુ સ્વરૂપે એક પર્સનમાંથી બીજા પર્સનમાં ફેલાય છે, જેમ કે જેને આપણે અંગ્રેજીમાં ડ્રોપલેટ ઇન્ફેક્શન તરીકે ઓળખીએ છીએ કે બિંદુની રીતે ફેલાવાની એક પ્રકાર છે,
ત્યાં જીતુભાઈ છે ને અહીંયા દુકાન,
તે જીવજંતુઓનો સમાવેશ થાય છે. તો આ બધા જ રોગો આગળ જઈને શરીરને એટલી હદે નુકસાન કરે છે કે માણસ પોતાનો જીવ ગુમાવી દે છે.
જીતુભાઈ દુકાને એનો અહીંયા બનાવતા હોય. અત્યારે નાખવા જઈએ ઓલા બાબા વર્કશોપ ખોલતો ને એની ઘરે જઈને ઉપર ગયા કાલે બે જણાને કીધું હવે અહીં પહોંચી ગયા, ખબર હજારા પહોંચી ગઈ, વિડીયો બનાવવાની મજા થાય 1000 1000 જણા થાય, 2000 જણા
તો આ રોગોનું જો કોઈ જાતનું નિદાન કરવામાં ન આવે અથવા તેના લક્ષણો પર આપણે ધ્યાન ન આપીએ તો એ રોગ આપણને એટલી હદે નુકસાન કરશે કે આપણને આગળ જતાં માણસ પોતાનો, જેમ મેં અહીંયા બતાવ્યું છે, જીવ ગુમાવી દેવાની સંભાવના છે અને ગુમાવી પણ દે છે.
નાખાય કે નહીં? એકાદો મોબાઈલ લઈ એની એના
તો એવા આપણી પાસે ઉદાહરણ પણ છે.
બેઠા બેઠા વીડિયો બનાવી કેમ થાય આ વીડિયો અમે અહીંયા બેઠા બેઠા ઉડી ગયા.
તો ચાલો આપણે તેમના લક્ષણોનો અભ્યાસ કરીએ અને તેમનાથી એકદમ સરળ રીતે કેવી રીતે બચી શકાય તેનું ધ્યાન આપીએ. તો આપણે આગળ વધીશું. તો મેલેરિયા આપણો પહેલો જે વિષય છે, જે રોગ છે એ છે મેલેરિયા. તો મેલેરિયા વિશે થોડું જાણીએ. મેલેરિયા પ્લાઝ્મોડિયમ, મેલેરિયા વિશે થોડું જાણીએ કે મેલેરિયા પ્લાઝ્મોડિયમ નામના સૂક્ષ્મજીવથી થાય છે, જે ખરાબ પાણીના ખાબોચિયામાં વસવાટ કરે છે અને ત્યાંથી જીવન જીવવા માટે મચ્છરોનો ઉપયોગ કરે છે. તો મેલેરિયા એ પ્લાઝ્મોડિયમ એટલે કે એક પ્રકારનો સૂક્ષ્મજીવ છે, જે આપણને જ્યાં ખરાબ પાણીની ટાંકીઓ હોય, ખરાબ પાણીના ખાબોચિયા હોય કે કોઈ પણ ખરાબ પાણીની જે જ્યાં ગંદકી હોય, ખાડા ખાબોચિયા ભરેલ હોય, ક્યાંય જ્યાં મચ્છરોનો ઉપદ્રવ વધારે થતો હોય એવી જગ્યાએ આ પ્લાઝ્મોડિયમ નામનું સૂક્ષ્મજીવ જોવા મળે છે કે જે સૂક્ષ્મજીવ પરોપજીવી છે.
આમાં ચાર્જિંગ
પરોપજીવી એટલે કે જે જીવન જીવતું હોય પણ બીજાના સહારે. આપણે એવું કહી શકીએ કે પરોપજીવી પોતાના પોષણ માટે બીજાનું શોષણ કરી નાખે છે. તો જેવી રીતે હું તમને બતાવું કે પરોપજીવી એટલે શું? કે પરોપજીવી એટલે બીજાના માંથી પોષણ મેળવે તો એને પરોપજીવી કહેવાય. હવે તેવા પરોપજીવીઓ મોટાભાગે પ્લાઝ્મોડિયમ છે ને બીજા બધા બી આપણે આમાં મેળવી ઇન્ક્લુડ કરી શકીએ છીએ. તો એને ધ્યાનમાં ન લેતા પ્લાઝ્મોડિયમ વિશે થોડું વધારે જાણીએ કે પ્લાઝ્મોડિયમ એ ખરાબ પાણીના ખાબોચિયામાં જન્મે છે, જ્યાંથી તે કોઈ પણ મચ્છરના શરીરમાં દાખલ થાય છે. તો
પ્લાઝ્મોડિયમ નામનું જે સૂક્ષ્મજીવ છે તે આપણને મોટાભાગે પાણીના ખાબોચિયામાં હોય છે અને મચ્છર તેના પ્લાઝ્મોડિયમ મચ્છરના શરીરમાં દાખલ થઈને પોતાનું પોષણ મેળવવા માટે મચ્છર પાસેથી ઓક્સિજનનો સપ્લાય પોતાના શરીરમાં લે છે અને મચ્છર જે પોષણ મેળવે છે, જે આપણું લોહી ચૂસીને કે કોઈ જાતનું પોષણ મેળવે છે, તો તે પ્લાઝ્મોડિયમ પોતે લઈ લે છે. એટલે એક જાતની સાયકલ બને છે, જેમ કે સાયકલ એટલે કે એક ચક્ર બને છે જે કોઈ દી બંધ નથી થતું. જેમ કે પ્લાઝ્મોડિયમ મચ્છરને ડંખ મારે છે, તેના લીધે તે મચ્છરની અંદર દાખલ થઈને પોતાનું જીવન ગુજારે છે અને તે મચ્છર જેની અંદર પ્લાઝ્મોડિયમ આવી ગયું છે અને પોતાનું ઝેર નાખી દીધું છે અંદર, જેનાથી આપણને મેલેરિયા થાય છે, તે જ મચ્છર આપણને કરડે છે, તેના લીધે આપણને મેલેરિયા થાય છે. અને આપણને કોઈ બીજું મચ્છર કે જે કોઈ રોગથી કે કોઈ ચેપથી કોઈ ચેપગ્રસ્ત નથી, તે મચ્છર આપણા જેવા મેલેરિયાવાળા માણસને કરડે છે, તેના લીધે આપણને તે મચ્છરમાં પ્લાઝ્મોડિયમનું ટ્રાન્સફર થાય છે. તેના લીધે તે મચ્છરમાં પ્લાઝ્મોડિયમની પાછું ફરીથી ઈંડાઓ આવી જાય છે અને તેના લીધે તે જ ઈંડાઓ પાછા વિકાસ કરે છે અને તે મચ્છર પાછું કોઈ હેલ્ધી માણસને કરડે છે અને તે હેલ્ધી માણસને કોઈ પાછું હેલ્ધી મચ્છર કરડે છે. તેના લીધે આ આખી સાયકલ ચાલુ રહે છે. તો આપણે એકવાર જોઈને બી સમજી લઈએ તો આપણે ઇન્ફેક્ટેડ માણસ, આપણે હેલ્ધી માણસને આપણે કહી દઈએ, પહેલાં હેલ્ધી મચ્છરને આપણે કહી દઈએ એમ, હેલ્ધી માણસને આપણે કહી દઈએ, હેલ્ધી માણસને આપણે કહી દઈએ એચ, જેમ કે હેલ્ધી એટલે કે હ્યુમન, હેલ્ધી હ્યુમન. પછી ઇન્ફેક્ટેડ માણસને આપણે ફરીથી નવી સંજ્ઞાઓ બનાવીએ કે ઇન્ફેક્ટેડ જે મચ્છર છે તેને આપણે કહી દઈએ I1. પછી જે હેલ્ધી માણસ છે એને આપણે નામ આપી દઈએ એચ. પછી જે હેલ્ધી માણસ છે અને જે ઇન્ફેક્ટેડ માણસ છે એને આપણે નામ આપી દઈએ I2. અને જે મચ્છર છે જે હેલ્ધી છે પરંતુ ઇન્ફેક્ટેડ માણસને કરડે છે તેને આપણે નામ આપી દઈએ એમ. તો આ ચાર સંજ્ઞાઓને યાદ રાખશો. હવે જે ઇન્ફેક્શનવાળું મચ્છર છે તે સૌપ્રથમ શરીરમાં દાખલ થશે. કોના? હેલ્ધી માણસના શરીરમાં. તો અહીંયા આપણે એરો દર્શાવી દીધો છે. પછી તે જ મચ્છર તે માણસ ઇન્ફેક્શનવાળો બની જશે, એટલે એને આપણે નામ આપી દઈએ I2. હવે તે કોઈ બીજા હેલ્ધી જેવા પર્સનને કરડશે, તેના લીધે તે ઇન્ફેક્શનવાળું બની જશે અને તે જ ચેપવાળું માણસ જે કોઈ મચ્છરના સંપર્કમાં આવશે તો તે મચ્છર પણ પ્લાઝ્મોડિયમવાળું બનશે. એટલે તેને આપણે નામ આપી દઈએ હેલ્ધી મચ્છર, કેમ કે પહેલાં તો એ હેલ્ધી હશે કે તંદુરસ્ત હશે, એટલે એને આપણે નામ આપી દઈએ એમ. તો આ એમ જે છે એ ફરીથી કોઈ બીજા મચ્છરને, કોઈ જે ઇન્ફેક્શનવાળું મચ્છર બની ગયું છે, કેમ કે હવે એનામાં પ્લાઝ્મોડિયમ નામનું જે સૂક્ષ્મજીવી પરોપજીવી છે તે આવી ગયું હશે, તો તે ફરીથી કોઈ હેલ્ધી માણસને કરડશે. તેવી જ રીતે આ આખી જે સાયકલ જે મેં ગોળ રાઉન્ડ માર્યું છે તે આખી સાયકલ ચાલુ ને ચાલુ રહેશે. તો તે સાયકલને આપણે તે સાયકલ માટે તો તે સાયકલ આવી રીતે આગળ ને આગળ વધતી રહેશે. મેલેરિયા પ્લાઝ્મોડિયમ નામના સૂક્ષ્મજીવથી થાય છે, જે ખરાબ પાણીના ખાબોચિયામાં વસવાટ કરે છે અને ત્યાંથી જીવન જીવવા માટે મચ્છરોનો ઉપયોગ કરે છે. એટલે એવું કહી શકાય કે મેલેરિયા મચ્છરો દ્વારા ફેલાતો રોગ છે. તો જેવી રીતે આપણે આગળના જે રોગોમાં જોયું તે મુજબ મેલેરિયા કોઈ મચ્છરથી ફેલાતો રોગ છે, જેના મુતાબિક આપણે કહી શકીએ કે મેલેરિયા એ આપણને કઈ રીતે થયો એ જોવા માટે આપણે અમુક લક્ષણોનો અભ્યાસ કરીશું, જે આપણે આગળની સ્લાઇડમાં જોઈએ. પરંતુ અહીંયા એક અગત્યની બાબત એ છે કે મચ્છર જે ફેલાવો કરનાર છે એનું નામ આપણે યાદ રાખીશું કે માદા એનાફિલિસ મચ્છર.
માદા એનાફિલિસ મચ્છર જે છે તે આપણને તે આપણા ઢીંચણના નીચે સુધી બસ ઉડી શકે છે. અને તો આપણે જ્યાં પણ બી આપણે જઈએ તો આપણે ઢીંચણથી નીચે સુધીના કપડાં પહેરવા. તો એ આપણે બધું આગળના સ્લાઇડમાં બતાવેલું છે. તો ચલો, આગળનો સ્લાઇડનો અભ્યાસ કરીએ કે આપણને મેલેરિયા થયો છે તો એને આપણે કઈ રીતે અભ્યાસ કરશું અને કઈ રીતે તેમને આપણે અસેસ કરશું, મેલેરિયા માટે કઈ રીતે બચી શકાય, તે બધું જ આપણે આગળ જોવાનું છે. તો તમે વિડીયોમાં બન્યા રહો એવી મારી આશા છે. ને આપણે આગળ જોઈએ મેલેરિયાના લક્ષણો કે તાવ, જેને આપણે કહી શકીએ હાઈ ફીવર, કેમ કે આપણા શરીરમાં પ્લાઝ્મોડિયમ નામનું સૂક્ષ્મજીવ એન્ટર થયું છે. તે એન્ટર થયેલા સૂક્ષ્મજીવ માટે આપણા શરીરમાં આવેલા રુધિરના કણો એકદમ વધી જશે, જેના લીધે આપણા શરીરમાં ઇન્ફ્લામેશન થશે. ઇન્ફ્લામેશન એટલે સડન રિસ્પોન્સ, કે અચાનક આપવામાં આવતો જવાબ કે આપણા બોડીમાં કોઈ દાખલ થયું છે, કોઈ બહારનું બોડી દાખલ થયું છે, તો તે બોડીને સામે આપણી તે બહારની બોડીની સામે આપણું શરીર કઈ રીતે લડત કરશે તે બતાવવા માટે તાવ આવે છે. તો જ્યારે પણ હવેથી તાવ આવે ત્યારે તે એકદમ સામાન્ય વસ્તુ કહેવાય અને સામાન્ય વસ્તુ કહેવાય અને સારી વસ્તુ પણ કહેવાય. તો હવેથી આપણે તાવ આવે ત્યારે એટલું બધું મૂંઝાવાનું નથી. પછી બીજો જે લક્ષણ છે એ છે તાવ અને કંપારી. પછી છે ઠંડી લાગવી અને કંપારી, એટલે કે આપણા શરીરમાં ધ્રુજારી જેવું લાગવા માંડે છે અને આપણને એકદમ ઠંડી લાગવા માંડે છે. કેમ કે આપણા શરીરનું તાપમાન એટલું બધું ગરમ થઈ જાય છે કે આપણને આપણી બહારનું તાપમાન એકદમ ઠંડુ લાગવા માંડે છે. તેના લીધે આપણા શરીરમાં ઠંડી લાગવા માંડવાનું ચાલુ થાય છે. અને ત્રીજો લક્ષણ છે માથાનો દુખાવો. તો તે મચ્છરના લીધે આપણા શરીરમાં જે મગજ સુધી ઓક્સિજન પહોંચાડતી જે કોઈ રુધિર કોશિકાઓ હોય છે તેને તે ડેમેજ કરી નાખે છે, એટલે કે નુકસાન પહોંચાડે છે. તો તે રુધિર કોશિકાઓને ડેમેજ થવાના લીધે એને માથાનો દુખાવો થાય છે. ઉલટી અને મીટકા. મીટકા એટલે અહીંયા આપણે ઉબકા એવું આપણે કન્સિડર કરી શકીએ છીએ. એટલે કે ઉબકા તમને બતાવું લખીને કે ઉબકા આપણે એવું કહીએ છીએ, ઉબકા એટલે કે આપણને એવું લાગે કે ઉલટી થશે પરંતુ ઉલટી થતી નથી, તો એને આપણે ઉબકા તરીકે ઓળખીએ છીએ. હવે આગળ આપણે જોઈએ શરીરના દુખાવો, જોડાણો અને માંસપેશીઓમાં. તો શરીરનો દુખાવો એટલે કે બોડી એક. બોડી એક એના લીધે થાય છે કે આપણને પૂરેપૂરું ઓક્સિજનનો સપ્લાય મળતો નથી, કેમ કે જે મેલેરિયાનું જે પ્લાઝ્મોડિયમ છે તો તે પ્લાઝ્મોડિયમ આપણા આખા શરીરમાં ઓક્સિજન માટેની જે ડિમાન્ડ છે તેને વધારી દે છે, એટલે કે પૂરતા પ્રમાણમાં આપણા શરીરને ઓક્સિજન મળતું નથી, તો તેના લીધે આપણા શરીરમાં દુખાવો થાય છે. ખાસ કરીને જે આપણા સાંધાઓ છે, જોડાણ છે, ત્યાં વધારે પડતો દુખાવો થાય છે. જેમ કે જે ઢીંચણનો દુખાવો છે તે જોવા મળે છે. પછી જે આપણને કોઈ પણ આપણને ક્યાં તો કે કાંડામાં જે દુખાવો થાય છે, કાંડામાં દુખાવો થાય છે. પછી શરીરના કોઈ પણ બીજા કોઈ પણ જોડાણ છે, જેમ કે કોહણીનું છે, કોણી જેને આપણે એલ્બો તરીકે ઓળખીએ છીએ, કોણીના દુખાવા ચાલુ થાય છે. તો આ બધા જે દુખાવા છે એ જોવા મળે છે. પછી થાક અને કમજોરી લાગે છે, કેમ કે આપણને કંઈ પણ ખાવાનું મન થતું નથી, એવું કંઈ કરવાનું મન થતું નથી, તેથી આપણને કમજોરી જેવું પણ લાગે છે. પછી ભૂખમાં ઘટાડો થવો, જેવી રીતે મેં તમને કીધું કે આપણને માથું દુખે એવું બધું થાય એટલે કે આપણા શરીરને ગમતું નથી, એના લીધે આપણને કોઈ પ્રકારની ભૂખ લાગતી નથી અને આપણા જે ટેસ્ટના જે સેન્સેશન છે, જે સેન્સ છે તે બધું એકદમ ડિસેબલ થઈ જાય છે, તો તેના લીધે આપણને ભૂખ લાગતી નથી. હવે આગળ જોઈએ કે પેટમાં દુખાવો થાય તો જે પ્લાઝ્મોડિયમ જે છે એ હું તમને બતાવું લખીને. જે પ્લાઝ્મોડિયમ જે છે, પ્લાઝ્મોડિયમ આપણે ખાલી પ્લાઝ લખીએ, તે સૌપ્રથમ આપણા લીવર પર અટેક કરે છે. જે આપણા શરીરમાં લીવર આવેલું છે તેમાં અટેક કરે છે અને લીવર આપણા એબડોમનનો એક પાર્ટ છે. એબડોમન એટલે કે આપણું પેટ. તો જે એબડોમન પર અટેક કરે છે, એટલે કે પેટ પર અટેક કરે છે, તેના લીધે આપણને પેટમાં દુખાવાનો અનુભવ થાય છે, કેમ કે તે લીવરના કોષોને ખાઈને તેની અંદરથી ઓક્સિજનનો સપ્લાય મેળવીને પોતાનું ગુજરાન ચલાવે છે. તેના લીધે આપણને પેટમાં દુખાવો થાય છે. અનિયમિત હાર્ટબીટ અને અશ્વાસમાં તકલીફ. તો આપણા જે ઓક્સિજન હાર્ટ સુધી એટલે કે આપણા હૃદય સુધી ઓક્સિજન પહોંચાડતી રુધિર કેશિકાઓમાં પ્લાઝ્મોડિયમના ઈંડાઓ આ તે બધું ઓક્સિજનને બ્લોક કરે છે. તેના લીધે આપણી જે હાર્ટબીટ છે, એટલે કે જે આપણો હૃદયના ધબકારાઓ છે તેમાં ફેરફાર જોવા મળે છે. કોઈ વાર વધી જાય છે તો કોઈ વાર ઘટી જાય છે, કોઈ વાર વધી જાય છે, કોઈ વાર ઘટી જાય છે. એને આપણે કહીએ છીએ ઓલ્ટર્ડ ચેન્જ.
આવી રીતે આપણે એને ઓળખીએ છીએ. તો આગળ જોઈએ અશ્વાસમાં તકલીફ. તો આપણને શ્વાસ લેવામાં બી તકલીફ થાય છે, કેમ કે આપણા જે ઓક્સિજનની ડિમાન્ડ છે તે વધી જવાના કારણે આપણા શરીરને ઓક્સિજન મળતું નથી. તેના લીધે આપણા શરીરમાં કોઈ પણ જાતના જે કોઈ દુખાવો છે તેના લીધે આપણને શ્વાસ લેવામાં તકલીફ પણ થાય છે. ધ્યાનમાં લેવાની બાબત, બાજુમાં દર્શાવેલ ચિહ્નોમાંથી બે કે તેથી વધારે ચિહ્નો હાજર હોય તો ડૉક્ટર પાસે તપાસ કરાવવી. તો મેં આની ઉપર બહુ મોટું જ રાઉન્ડ મારી દીધું છે, કેમ કે બહુ જ ખૂબ જ જરૂરી વસ્તુ છે કે ઉપર દર્શાવેલા જે કોઈ લક્ષણો છે બાજુમાં દર્શાવેલા, તેમાંથી બે અથવા બેથી વધારે કોઈ પણ જો લક્ષણ આપણામાં દેખાય તો તરત જ ડૉક્ટરને જાણ કરવી, ડૉક્ટર પાસે તપાસ કરાવવી. કેમ કે મેલેરિયા એ ખૂબ જ જાનલેવા એવી બીમારી છે કે જેનો જો આગામી ધોરણે રોકાવ કે ટ્રીટમેન્ટ આપવામાં ન આવે તો તે જાનલેવા બની શકે છે. હવે આપણે આગળ વધીએ. મેલેરિયાને અટકાવવાના પગલાં. તો મેલેરિયાને આપણે કઈ રીતે અટકાવી શકીએ? મચ્છરદાનીનો ઉપયોગ કરવો. તો આપણે લાઈન કરતા જઈશું. મચ્છરદાનીનો ઉપયોગ કરવો. એમાં ખાસ જે મચ્છરદાની જે આપણને મળતી હોય છે, જ્યાં ત્યાં આપણને રોડ ઉપરથી મળી જાય છે, તો એક 100-200 ખર્ચવામાં આપણે મચ્છરદાની લઈને મચ્છરોથી બચી શકીએ છીએ. તો મચ્છરદાનીનો ઉપયોગ કરવો. મચ્છરોથી બચવા માટે ખાસ કરીને રાત્રે સૂતા સમયે, એવું નથી કે ખાલી રાત્રે સમયે યુઝ કરવો મચ્છરદાનીનો, આપણે તેનો ઉપયોગ બપોરે જ્યારે સૂઈએ છીએ ખાઈ પીને ત્યારે પણ આપણે કરી શકીએ છીએ. જ્યારે પણ આપણું નાનું છોકરું કોઈ પણ સૂતું હોય ઘોડિયામાં, આ તે ક્યાંય પણ પલંગમાં, તો એક મચ્છરદાનીનો ઉપયોગ જરૂરથી જરૂર કરવો. બીજું આપણે જોઈએ કે સૌ પહેલાં આને ઇરેઝ કરી દઈએ, પછી આપણે જોઈએ કે મચ્છર રિપેલેન્ટ્સનો ઉપયોગ કરવો. એટલે કે આજે આજકાલના જમાનામાં મચ્છર રિપેલેન્ટ્સ એટલે કે જે રોલર મશીન આવે છે, જે રોલિંગ સિસ્ટમ આવે છે, તે બધી વસ્તુઓમાં આપણે તેનો ઉપયોગ કરી શકીએ છીએ. જેવી રીતે જે કોઈ મચ્છર રિપેલેન્ટ્સ જેમ કે સ્પ્રેનો એનો છંટકાવ કરવાનો અને જે ગોદરેજ રોલર કે ઓડોમોસ રોલર એવા બધા પ્રકારના જે કોઈ પણ સંસાધનો આપણને જોવા મળે છે, તો તેને આપણું છોકરું કે બાળક કે આપણે જ્યારે બહાર જઈએ ત્યારે એક રોલ આપણા ખંભા ઉપર અને બીજો રોલ આપણા ઢીંચણ પર, એવી રીતે કરીને મચ્છરોથી બચી શકાય છે. પછી ત્રીજું આવે છે જળ નિકાસ સુધારવી. નજીકની જગ્યાઓ પર પાણીના જમાવને રોકો, કારણ કે મચ્છર વાવેતર માટે વાળ પાણીમાં અડતો છે.
બોડી ફૂલ કવર કરવાવાળા કપડાં ને જતા વખતે પૂરી બોડી કવર કરવાવાળા કપડાં પહેરો, જે મચ્છરના ડંખથી બચાવે છે. તો આપણી બોડીને પૂરેપૂરી જો ઢાંકેલી જ હશે તો મચ્છર કરડવાનું કોઈ આપણને ડર રહેતું જ નથી, કેમ કે મચ્છરનો ડંખ એટલો બધો પાવરફુલ હોતો નથી કે તે આપણા કપડાની આરપાર મારી શકે. પછી મચ્છરોનો નાશ, જેમ કે ઘરના આસપાસના પ્રજનનના સ્થળો હોય, જેમ કે ખાડા, ખાબોચિયા, જળાશયો, કોઈ પણ ગંદી નહેરો જતી હોય, કચરો પડેલો હોય, ઉકરડો હોય, કોઈ પણ કચરાના ઢગલાઓ હોય, ઉકરડાઓ હોય, તેને આપણે દૂર કરીને સાફ સફાઈ રાખીને, સ્વચ્છતા રાખીને મચ્છરોથી બચી શકીએ છીએ. પછી મેલેરિયા પ્રતિરોધક દવાઓ કે જેને આપણે ઓળખીએ છીએ anti malarial તરીકે ઓળખીએ છીએ. તો એન્ટી મેલેરિયલમાં આપણે લેરીનેટ કીટનો ઉપયોગ કરીએ છીએ, આર્ટિસ્યુનેટનો ઉપયોગ કરીએ છીએ. આ બધી અમુક મેડિકલની ટર્મ્સ છે કે જે હું તમને જણાવી રહ્યો છું, પણ એને જો યાદ રાખો તો સારી વાત છે. બાકી આગળ વધીએ. મેલેરિયા માટે રિસ્કવાળી જગ્યાઓ જતી વખતે મેલેરિયા પ્રતિરોધક દવાઓ લો, કે જેવી જ રીતે જે સાઉથ ગુજરાતમાં આપણને ખબર છે કે ત્યાં મેલેરિયા થવાના ચાન્સીસ વધારે છે, કેમ કે તે બાજુ આ તે એમ તો પોતા જ આખા ગુજરાતમાં જ છે. તો આપણે મેલેરિયાથી જવાવાળી, જ્યાં મેલેરિયા થઈ જતો હોય, રિસ્ક હોય, ત્યાં આપણે જતી વખતે પહેલાં તો ગોદરેજનું આપણે રોલર મારી દઈએ, ઓડોમોસનો સ્પ્રે જોડે લઈ લઈએ અને ફૂલ બોડીના કપડાં પહેરી લઈએ, અને એવું લાગે તો ફેસ પર બી આપણે ફેસ માસ્ક પહેરી શકીએ છીએ. પછી આરોગ્ય પ્રધાન્ય સાથે સંપર્ક. આરોગ્ય પ્રધાન્ય સાથે સંપર્ક એટલે કે ગામડાઓમાં હોય છે, જેમ કે ગામડાઓમાં આપણને જોવા મળે છે, જેમ કે કોઈ પણ જે બીમારી થાય તો આપણે તરત જ માટે એનું સંસાધનનું કરી શકીએ. તો મેલેરિયાના લક્ષણો દેખાતા જ તુરંત જ આરોગ્ય પ્રધાનીઓનો સંપર્ક કરો. તો જેમ ઉપર જણાવ્યું તેવી જ રીતે ડૉક્ટરનો તરત જ સંપર્ક કરવો કે મેલેરિયા થયો છે એમ કરીને આપણે તરત જ એમનો સંપર્ક કરી શકીએ છીએ. તો આમાં આપણે ખાલી એટલું યાદ રાખવાનું છે કે મચ્છરદાનીનો ઉપયોગ કરીશું, આજુબાજુ સ્વચ્છતા રાખીશું. જો બે કે તેથી વધારે લક્ષણોનો આપણને જોવા મળે તરત જ ડૉક્ટરને જાણ કરીશું અને આજુબાજુ સ્વચ્છતા રાખીને આખા બોડીને કવર કરતા હોય, જેમાં આખી બાંયના કપડાં, આપણે એવું જાણીએ છીએ, આખી બાંયોના કપડાં પહેરશું. ચલો આગળ વધીએ.
તો આ એક અમુક વિઝ્યુઅલ ઇફેક્ટ છે કે જે કહો આમ તમે જોઈ શકો છો કે મેલેરિયાને રોકવાવાળી, જેમ કે યુઝ એન ઇફેક્ટિવ રિપેલેન્ટ, મતલબ કે જે સ્પ્રે છે તેનો આપણે સમાવેશ કરીએ છીએ. પછી ઓઇલ ઓર લેમન એક્યુલેપ્ટસ, મતલબ કે તેવી જાતનું કોઈ તેલ કે એવું કોઈ છે જે બોડી પર આપણે લગાવી શકીએ છીએ, જેના લીધે આપણને મલેરિયા થવાના ચાન્સ ઘટી જાય છે. પછી જ્યારે મલેરિયા થવાની બાઇટિંગ આવર્સ છે તેમાં આપણે અંદર ઘરમાં જ રહીએ અથવા આખા શરીરને કવર કરતા કપડાં પહેરીએ તો સારું રહે, એટલે કે stay indoors during peak biting hours. પછી કીપ મસ્કીટો આઉટસાઇડ, તેના માટે આપણે ઘરની બારીને બંધ રાખીશું અને જો ઘરની બારીને બંધ રાખીએ તો મચ્છર ન આવી શકે તેવી રીતે આપણે એને ખુલ્લી રાખીશું. અચ્છા, બીજું એમાં આવે કે મસ્કીટો નેટ લગાવીશું, જેમ આપણે આગળ વાત કરી. Pour in any standing water, તો ક્યાંય પણ આપણે નાખવાનું નથી. જે કોઈ ખરાબ પાણી હોય તેને આપણે ક્યાંય પણ ફેંકી દેવાનું નથી કે કંઈ ખાબોચિયા થવા દેવાના નથી. તેના લીધે આપણે મચ્છરોથી બચી શકીશું. અને make your aroma less appealing. So આપણે કોઈપણ જાતનું ખરાબ વ્યસન કરવાનું નથી અને આપણે કોઈ જાતનું જ્યારે કોઈ લીલા એવો આપણે હોય ત્યારે આપણે શાવર નથી લેવાનું, કેમ કે તેના લીધે મચ્છર આકર્ષિત થાય છે. અને આપણે આખી બાંયના કપડાં પહેરવાના છે ને હાફ પેન્ટ કે એવું કંઈ પહેરવાનું નથી, તો તેના લીધે.